હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે ખૂબ જ ટેસ્ટી એવી ટામેટાની ચટણી અને સાથે બહાર હોટલમાં મળે છે ને તેવી જ લચ્છા ડુંગળી. અને હું ગેરંટી સાથે કહું છું કે તમે આવી જોરદાર ટામેટાની ચટણી અને આ રીતે લચ્છા ડુંગળી ક્યારે પણ નહીં બનાવી હોય અને આનાથી આ ચટણીનો ટેસ્ટ ડબલ થઈ જવાનો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક બાઉલમાં ઠંડુ પાણી લઈ ત્રણ જેટલી ડુંગળીના ફૂતરા કાઢી પાણીમાં દસ મિનિટ સુધી પલાળીને રાખી હતી. તો ફ્રેન્ડ્સ, ડુંગળીને પાણીમાં પલાળવાથી ડુંગળીની જે તીખાશ છે ને તે ઓછી થઈ જશે અને તમારી આંખમાંથી પણ બિલકુલ પાણી નહીં નીકળે. હવે ડુંગળીને કટ કરી લઈશું. હવે ડુંગળીને આ રીતે રાખી એક છરીની મદદથી ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો ડુંગળીને તમારે એકદમ પાતળી સ્લાઇસમાં જ કટ કરી લેવાની છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો ડુંગળીને પાણીમાં રાખ્યા પછી પણ જો તમને આંખમાંથી પાણી નીકળે ને તો તેના માટેની પણ એક ટ્રીક બતાવું છું કે જ્યારે તમે ડુંગળીને કટ કરો તે પહેલાં તમારે મોંમાં ચિંગમ ચાવતું રહેવાનું. આનાથી શું થશે કે તમારી આંખમાંથી બિલકુલ પાણી પણ નહીં નીકળે અને તમારું કામ ખૂબ જ ઝડપથી થઈ જશે. હવે આ રીતે ડુંગળીની એક એક રિંગને અલગ કરી લઈશું. હવે આ ડુંગળીની બધી જ રિંગને ફરીથી ઠંડા પાણીમાં એડ કરી લઈશું. આનાથી ડુંગળીની બધી જ રિંગ એકદમ કડક રહેશે અને આ લચ્છા ડુંગળી ખાવામાં તમને મજા આવી જશે. તો ચાલો હવે લચ્છા ડુંગળીનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો લચ્છા ડુંગળીનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, સાથે જ લઈશું અડધી ચમચીથી થોડો ઓછો ચાટ મસાલો, સાથે જ લઈશું અડધી ચમચીથી થોડું ઓછું સંચળ, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો આમાં આપણે ચાટ મસાલો અને સંચળ એડ કર્યું છે ને તો મીઠું વધારે એડ ન થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ લઈશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટો એવો લચ્છા ડુંગળીનો સ્પેશિયલ મસાલો તો તૈયાર છે. હવે તમે વિચારતા હશો કે આમાં નવું શું છે, તો તે નવું શું છે તે પણ હું તમને આગળ બતાવું છું. હવે આ અલગ કરેલી રિંગ પર તૈયાર કરેલા સ્પેશિયલ મસાલાને આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું. તો તમારે આમાં બધો જ મસાલો એડ કરી લેવાનો છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ બધી જ રિંગને બરાબર મિક્સ કરી લઈશું. આનાથી બધો જ મસાલો બધી જ ડુંગળી પર સારી રીતે કોટ થઈ જશે. હવે આ રીતે બધી જ રિંગને સાઈડમાં કરી એક પ્લેટ વચ્ચે થોડી જગ્યા કરી લઈશું અને એક નાની વાટકી મૂકી દઈશું. હવે ગરમ કરેલા કોલસાને આ રીતે વાટકીમાં મૂકી ઉપરથી થોડું તેલ લઈ તરત જ એક ઢાંકણ ઢાંકીને થોડી વાર સુધી રહેવા દઈશું. આનાથી આ લચ્છા ડુંગળીમાં એક સરસ મજાની સ્મોકી ફ્લેવર આવી જશે અને આ લચ્છા ડુંગળી જ્યારે તમે ખાશો ને ત્યારે તમને ખાવામાં મજા આવી જવાની છે. હવે ઢાંકણ ખોલીને ડુંગળીને બરાબર મિક્સ કરી લઈશું.
હવે ઉપરથી થોડો લીંબુનો રસ એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. સાથે થોડા ધાણા એડ કરી લઈશું. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ ખૂબ જ ટેસ્ટી એવી લચ્છા ડુંગળી તો તૈયાર છે. તો ચાલો હવે ફટાફટ ચટણી બનાવી લઈએ. હવે ટામેટાની ચટણી બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં પહેલેથી ત્રણ ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો તેલને ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી તરત જ એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે જ એડ કરીશું એક નાની વાટકી જેટલું ઝીણું કટ કરેલું લસણ. તો લસણને થોડી વાર સુધી સાતડી લઈશું. આનાથી શું થશે કે લસણ જે છે ને તે બિલકુલ કાચું નહીં રહે. તો લસણ થોડું ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી લસણને તમારે સાતડી લેવાનું છે. તો આ જુઓ, લસણ થોડું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે અને સાથે જ એડ કરીશું ત્રણ જેટલા ઝીણા કટ કરેલા ટામેટા. તો ટામેટાને તમારે એકદમ ઝીણા જ કટ કરવાના છે. આનાથી શું થશે કે તમારા ટામેટા ઝડપથી ચડી જશે અને એકદમ સોફ્ટ થઈ જશે અને તમારી આ ટામેટાની ચટણી ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જશે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. આનાથી ટામેટા ખૂબ જ ઝડપથી ચડી જશે. હવે આને ઢાંકીને ટામેટાને બે મિનિટ સુધી ચડવી લઈશું. તો લગભગ બે મિનિટ થઈ ગઈ છે અને હવે ચેક કરી લઈએ કે ટામેટા ચડી ગયા છે કે નહીં. તો આ જુઓ, ટામેટા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને તમે જોયું ને, ટામેટા ખૂબ જ સરળતાથી મેશ પણ થઈ રહ્યા છે. તો બસ આ જ રીતના ટામેટા એકદમ મેશ થઈ જવા જોઈએ. હવે એડ કરીશું થોડું લીલું લસણ. હવે લીલા લસણને ટામેટા સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ટામેટાની ચટણીમાં લીલા લસણનો જે ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવે છે, તો લીલું લસણ જરૂરથી એડ કરવું. હવે આમાં મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું અડધી ચમચી હળદર, સાથે જ એડ કરીશું એક ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું એક મોટી ચમચી તીખું લાલ મરચું. સાથે ચટણીને વધુ ટેસ્ટી બનાવવા માટે એડ કરીશું થોડો પાવભાજી મસાલો. આનાથી આ ચટણી ટેસ્ટમાં જોરદાર બનીને તૈયાર થશે. સાથે જ એડ કરીશું થોડી ખાંડ. તો ખાંડ એડ કરવી ઓપ્શનલ છે, પણ ટામેટાની જે ખટાશ છે ને તેને બેલેન્સ કરવા માટે મેં અહીંયા થોડી ખાંડ એડ કરી છે. હવે આ બધા જ મસાલાને બે મિનિટ સુધી ચડવી લઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને હવે ઉપરથી થોડા ધાણા એડ કરી મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ખાવાની મજા આવી જાય તેવી લચ્છા ડુંગળી અને સાથે ખૂબ જ ટેસ્ટી એવી ટામેટાની ચટણી. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ ટામેટાની ચટણી પરાઠા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.